ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ત્રીજો કર્મયોગ, શ્લોક ક્રમાંક આજે 33 વિશે આપણે થોડુંક જાણવાનો પ્રયત્ન કરીશું. અત્યાર સુધી આપણે 32 શ્લોક સુધી જોઈ ગયા. એમાં ભગવાને 31મા અને 32મા શ્લોકમાં પોતાનો સિદ્ધાંત કહે છે કે એ પ્રમાણે આચરણ કરનારા મનુષ્યો કર્મબંધનથી મુક્ત થઈ જાય છે અને ન કરનારા મનુષ્યોનું પતન થઈ જાય છે. ભગવાન અત્યાર સુધીના બધા શ્લોકમાં એવું કહેવા માંગે છે કે તું તારા કર્તવ્ય કર્મનું પાલન કર, તેમાં દ્વેષ ભાવ રાખ્યા વગર જ તું કર્મ કર, નિષ્ઠાથી કર્મ કર અને એ કર્મ તું મને અર્પણ કરી દે. તો આ સિદ્ધાંતને માનવાવાળા, એ ચાહે ભગવાનને માનતા હોય કે ના માનતા હોય, આ સિદ્ધાંતને માનવાવાળો મનુષ્ય અવશ્ય મુક્તિને પામે છે. ભગવાનના મત અનુસાર કર્મ ન કરવાથી મનુષ્યનું પતન થઈ જાય છે, એવું કઈ રીતે? તો એનો ઉત્તર ભગવાન આ શ્લોકમાં આપે છે. આપણે શ્લોક ક્રમાંક 33 જોઈ લઈએ. સદૃશં ચેષ્ટતે સ્વસ્યાઃ પ્રકૃતેર્જ્ઞાનવાનપી પ્રકૃતિં યાન્તિ ભૂતાનિ નિગ્રહં કિં કરિષ્યતિ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, સર્વ પ્રાણીઓ પ્રકૃતિને પામે છે, એટલે કે પોતાના સ્વભાવને વશ થઈને કર્મો કરે છે. જ્ઞાની પણ પોતાની પ્રકૃતિ અનુસાર ચેષ્ટા કરે છે, એમાં કોઈનો દુરાગ્રહ શો કરવાનો? થોડાક અર્થો જાણી લઈએ. ભૂતાની એટલે કે સર્વ પ્રાણીઓ, પ્રકૃતિ એટલે કે પ્રકૃતિને, યાંતિ પ્રાપ્ત થાય છે, જ્ઞાનવાન એટલે જ્ઞાની મહાપુરુષ, સ્વસ્યાફ પોતાની, પ્રકૃતે પ્રકૃતિ, સદૃશમ એટલે કે અનુસાર, ચેષ્ટતે ચેષ્ટા કરે છે, નિગ્રહ દુરાગ્રહ, કિમ શાનો, કરિષ્યતિ શા માટે? શ્રી રામસુખદાસજી સાધક સંજીવનીમાં આનું વિવેચન કરતા વર્ણવે છે કે જેટલા પણ કર્મ કરવામાં આવે છે તે સ્વભાવ અને સિદ્ધાંત સામે રાખીને કરવામાં આવે છે. સ્વભાવ બે પ્રકારના હોય, રાગ દ્વેષ રહિત અને રાગ દ્વેષ યુક્ત.
શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે કોઈ મિત્રનો પત્ર આવતા તેને રાગપૂર્વક આપણે વાંચીએ અને શત્રુનો પત્ર આવતા તેને દ્વેષપૂર્વક આપણે વાંચીએ. તો આ વાંચવું રાગ દ્વેષયુક્ત સ્વભાવથી થયું કહેવાય. ગીતા, રામાયણ વગેરે સતશાસ્ત્રોને વાંચવા એ સિદ્ધાંતથી વાંચવું થયું. મનુષ્ય જન્મ પરમાત્માની પ્રાપ્તિને માટે છે. આથી પરમાત્મા પ્રાપ્તિના ઉદ્દેશ્યથી કર્મ કરવું એ પણ સિદ્ધાંતના અનુસાર કર્મ કરવું કહેવાય. રાગ અને દ્વેષવાળો સ્વભાવ જ અશુદ્ધ કહેવાય છે અને આવો જ સ્વભાવ મનુષ્યને કર્મ બંધનથી બાંધે છે. તમારો સ્વભાવ શુદ્ધ થાય તો જ સંસાર સાથે માનેલા સંબંધનો સુગમતાપૂર્વક વિચ્છેદ થઈ જાય છે. જેવી રીતે લોભી સદા સાવધાન રહે છે કે ક્યાંક ખોટ ના આવી જાય, તેવી જ રીતે સાધક નિરંતર સાવધાન રહે છે કે ક્યાંક કોઈ ક્રિયા રાગ દ્વેષપૂર્વક ન થઈ જાય. એવી સાવધાની થવાથી સાધકનો સ્વભાવ તરત જ શુદ્ધ થઈ જાય છે અને પરિણામ સ્વરૂપ તે કર્મ બંધનથી મુક્ત થઈ જાય છે. ભગવાન પણ પોતાની પ્રકૃતિ એટલે કે સ્વભાવને વશ થઈને જે યોનિમાં અવતાર લે છે તે જ યોનિના સ્વભાવ અનુસાર ચેષ્ટા કરે છે. જેવી રીતે ભગવાન રામ, કૃષ્ણ વગેરે રૂપે મનુષ્ય યોનિમાં અવતાર લે છે, તે તે યોનિની જ ચેષ્ટાઓ કરે છે. ભગવાનના અવતારી શરીરોમાં પણ વર્ણ, યોનિ અનુસાર સ્વભાવની ભિન્નતા રહે છે, પણ પરવશતા નથી રહેતી. પરંતુ જે મનુષ્યોની પ્રકૃતિથી સંબંધ વિચ્છેદ નથી થયો તેઓમાં સ્વાભાવિક રીતે ભિન્નતા અને પરવશતા બેઉ રહે છે. જ્ઞાની મહાપુરુષ પણ જ્યારે વ્યવહાર કરે છે તો સ્વભાવ અનુસાર જ કરે છે, કેમ કે કારણો વિના કોઈ વ્યવહાર કરી શકતું નથી. જેમ કે ગુરુ હોય એ બાળક જેવા બનીને જ પોતાના શિષ્યોને શીખવાડી શકશે. એ જ પ્રમાણે જ્ઞાની મહાપુરુષ પણ સાધારણ મનુષ્યની સ્થિતિમાં આવીને જ તેને શીખવાડે છે, એમ જ વ્યવહાર કરે છે.
જેવી રીતે નદીના પ્રવાહને આપણે રોકી તો નથી શકતા, પણ નહેર બનાવીને વાળી શકીએ છીએ, તેવી જ રીતે કર્મોના પ્રવાહને રોકી તો નથી શકતા, પણ તેનો પ્રવાહ વાળી શકીએ છીએ. નિસ્વાર્થ ભાવે કેવળ બીજાઓના હિતને માટે કર્મો કરવા એને જ કર્મોના પ્રવાહને વાળવો કહેવાય છે. પોતાને માટે કિંચિત માત્ર પણ કર્મ કરવાથી કર્મનો પ્રવાહ વળશે નહીં. કેવળ બીજાઓના હિતને માટે કર્મો કરવાથી કર્મોનો પ્રવાહ સંસારની તરફ થઈ જાય છે અને સાધક કર્મબંધનથી મુક્ત થઈ જાય છે. શ્રી ભગવાન આમ જ કહે છે કે બધા જ પોતપોતાની પ્રકૃતિ સ્વભાવ અનુસાર કંઈક ને કંઈક કાર્ય કરે છે, એમાં કોઈનો દુરાગ્રહ કરવાનો નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આ ચેનલ અમારી એટલે કે ધાર્મિક ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વનો ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.